EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકાના લીમડી ગામે હર ઘર તિરંગા અભિયાન એક ભારત શ્રેષ્ઠ ભારત માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભૂરિયાના અધ્યક્ષસ્થાને વહીવટીતંત્ર દ્વારા તિરંગા યાત્રા યોજાઈ. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લીમડી ગામે કન્યા શાળામાંથી રેલી ઉપડી અને સુભાષ ચોક, મોઢિયાવાડ, કરંબા રોડ થઈ અને લીમડી બાયપાસ મહાદેવજીના મંદિરે સમાપન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સેલ્યુટ તિરંગા દાહોદ જિલ્લા પ્રમુખ શ્રી કાળુભાઈ ડામોર પણ ઉપસ્થિત રહી અને રેલીમાં સહભાગી જોવા મળ્યા હતા. અને આ રેલીમાં તમામ શાળાના બાળકો, શિક્ષકો, ઝાલોદ તાલુકાનું વહીવટીતંત્ર, પ્રાંત ઓફિસર શ્રી ભાટિયા સાહેબ, મામલતદાર શ્રી પરમાર સાહેબ, ટીડીઓ શ્રી ગઢવી સાહેબ, સ્થાનિક પોલીસ વિભાગ લીંબડી અને ચાકલિયાના પીઆઈ શ્રીઓ, પીએસઆઈ શ્રીઓ, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી શીતલબેન વાઘેલા, જિલ્લા પંચાયત લીંબડીના સભ્ય શ્રી લલિતભાઈ ભુરિયા, રાઠોડ ધર્મેન્દ્રસિંહ, તલાટી શ્રી મછાર અને વહીવટીતંત્ર તથા કિશોરી સુરેશભાઈ, સરપંચ શ્રી લીંબડી, ડેપ્યુટી સરપંચ શ્રી મિલનભાઈ શ્રીમાર, સુનિલભાઈ કર્ણાવટની અને સૌ ગામના આગેવાનો, નાના મોટા કાર્યકરો ઉપસ્થિતિમાં લીંબડી નગરમાં ભવ્યથી ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. આ રેલીને માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા દ્વારા રેલીને તિરંગા ઝંડા દ્વારા પ્રસ્થાન કરાવ્યું હતું. સ્વચ્છતા સ્વતંત્રતા હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં દેશભક્તિ અને સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ હેઠળ દેશભક્તિ ગીતો ગાવામાં આવ્યા હતા. રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં સ્વતંત્રતા સપ્તાહ દરમિયાન હર ઘર તિરંગા યાત્રા યોજાઈ હતી અને આ રેલીમાં સૌથી મોટું યોગદાન સ્થાનિક ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાના ધારાસભ્યશ્રીનું રહ્યું હતું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ7 ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
ઉપસ્થિત ઝાલોદ તાલુકાના નાયબ કલેક્ટર, આપણા સૌના પ્રાંત ઓફિસર કે કે ભાટિયા સાહેબ, વિભાગીય પોલીસ અધિકારી ડીઆર પટેલ સાહેબ, મામલતદાર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી સાહેબ, ઉપસ્થિત સૌ સન્માનીય જિલ્લા શ્રીઓ, તાલુકા શ્રીઓ, સરપંચશ્રીઓ, શિક્ષક મિત્રો, લીંબડી નગરના નગરજનો, વેપારીઓ, જુદા જુદા વિભાગના શાસકીય કર્મચારીગણ, પદાધિકારીશ્રીઓ, આપ સૌનો અગ્નિ પ્રજાસત્તાક પર્વ દિન આપણા દેશમાં લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, આપણા સૌના મહામહિમ રાષ્ટ્રપતિ આપણા દ્રૌપદી મુર્મુ સાહેબ, આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી, અગ્નિ આપણા દેશની તિરંગો લહેરાવી લીંબડી નગરની અંદર આપણે સૌ પરિવારના ભાઈ બહેન તરીકે, અધિકારી કર્મચારી તરીકે સૌ સાથે મળી અને આપણા દેશની આન બાન શાન તિરંગાને આજે આપણે સૌ સાથે મળી આપણા દેશ ભક્તિ ત્રિરંગાને આપણે સૌ સાથે મળી આપણા ભાઈઓ બહેનોને ઉજાગર કરવાનો અને દેશ ભક્તિ વિશે આપણે સૌ સાથે મળી આપણા પર્વની ઉજવણી કરવા માટે આપણે સૌ ઉપસ્થિત થયા છો. એકતા સેવા પર્વ નિમિત્તે આપ સૌને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે આપ સૌને હાર્દિક શુભકામના પાઠવું છું અને આપણા.